શ્રી ગણેશાય નમઃ. સત્સંગ કથામાં સ્વાગત છે આપનું. જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઈક કરજો. ગુજરાતમાં ભાદ્રપદના કૃષ્ણ પક્ષની સપ્તમીના શીતળા સાતમની ઉજવણી કરવામાં આવે છે. શીતળા સાતમ 25 ઓગસ્ટ રવિવારના છે. શીતળા માતાની પૂજા પાર્યાણે ઘીનો દીવો પ્રગટાવી નાગલા ચૂંદડીથી કરવામાં આવે છે અને કુલેરનો પ્રસાદ ધરાવાય છે. આ સાથે રાંધણ ગેસ અને ચૂલાની પણ પૂજા કરવામાં આવે છે, જેમાં એક ચૂલો ઠારવામાં આવે છે અને એક ચાલુ રખાય છે. લોકવાયકા મુજબ શીતળા માતાજી ઘરે ઘરે ફરે છે અને ચૂલામાં આળોટે છે, તેથી શીતળા સાતમના દિવસે ઘરના બધા લોકો ઠંડી રસોઈ આરોગે છે. માતા શીતળાને દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમને સ્વચ્છતા અને આરોગ્યની દેવી પણ કહેવાય છે. સ્કંદ પુરાણમાં માતાના સ્વરૂપનું વર્ણન કરાયું છે, જે મુજબ શીતળા માતાનું વાહન ગદર્ભ છે. તેમના હાથમાં કલશ, સાવરણી અને લીમડાના પાન છે. માનવામાં આવે છે કે માતા શીતળાની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે, રોગો અને વ્યાધિઓ દૂર રહે છે. શીતળા સાતમની વાર્તા. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષાથી ભરેલી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી. રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો નાનો છોકરો રડવા લાગ્યો. સાતે કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો. જરા આડા પડખે થઈ. દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનું રહી ગયો. અડધી બાદ શીતળામાં ઘરે ઘરે ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો. તુરંત જ નાની વહુને શ્રાપ દીધો, હે મૂર્ખ, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે. માતાએ શ્રાપ આપ્યો. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગડગડા અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ ધીરજ ધર, શીતળામા પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે.
મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાં નાખી શીતળા માનું રટણ કરતી જાય. રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી. કિનારા પર પક્ષીઓ બેઠેલા, પરંતુ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા, જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું હતું. નાની વહુને સુંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી, બાયરે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળા માના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું તેમ કહ્યું. ત્યારે તલાવડી બોલી, બહેન, અમારું પણ એક કામ કરજે. અમારા એવા તે શા પાપ છે કે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુ પામે છે. માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછશે. નાની વહુ હા પાડીને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જોઈને પૂછ્યું, વહુ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા, અમારું એક કામ કરજે. અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકે આ ઘંટીના પડ છે તે કેમે કરીને છૂટા નથી પડતા, તો અમારા એવા તે શું પાપ હશે? તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટું જોવા વાળ બે હાથે ખંજવાળતી જોવા મળી. વહુને જોઈ ડોશી બોલી, બાયરે બાઈ, આમ હાંફડી ફાફડી ક્યાં હાલી? વહુએ શીતળા માના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી, અલી, જરા મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. તેણે સુંડલો નીચે મૂકીને છોકરું ડોશીમાના ખોળામાં આપી અને એ તો માથું જોવા માંડી. જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાંથી જુઓ કાઢવા લાગ્યા તેમ તેમ પેલા ડોશીના હાથ છોકરાના શરીર પર ફરવા માંડ્યા. થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ ગઈ અને ડોશી બોલ્યા, હાશ બેન દીકરી, તે મારા માથામાંથી ખંજવાળ મટાડી. જેમ મારી પીડા ઠારી છે તેમ તારું પેટ ઠરજો. જ્યાં ડોશીમાં આટલું બોલ્યા કે ખોળામાં છોકરું રડવા લાગ્યું. છોકરાને રોતું જોઈ વહુ તો હરખઘેલી થઈ. એમના મનમાં આનંદ નહોતો સમાતો, પણ થોડી વારમાં જ વિચાર આવ્યો કે માનો ન માનો આ ડોશીમાના પગે આળોટી પડી. બસ માં, હું તમને જોઈ ગઈ છું, મને માફ કરો, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મારા પર દયા કરીને માફ કરી મારો દીકરો સજીવન કર્યો, નહીં તો મારું શું થાત? આમ કહી રડવા લાગી.
ત્યારે શીતળામાં બોલ્યા, રડ નહીં. મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ. વ્રત અખંડ રહેવું જોઈએ, વિધિ પ્રમાણે વર્તવું જોઈએ, જરા પણ ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શાપ લાગે, પાપ લાગે, માટે હવેથી ધ્યાન રાખજે. જા, સુખી થા, મારા આશીર્વાદ છે. શીતળા માતાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા છોકરાને કાંખમાં નાખી જવા તૈયાર થઈ. બે હાથ જોડી બોલી, માતાજી, રસ્તામાં આવતા બે તલાવડી છે, નિર્મળ જળ છલોછલ પાણી છે, ટોપરા જેવું મીઠું પાણી, પણ કોઈ છાલકું પાણી નથી પીતું, કોઈ તલાવડી સામે જોતું પણ નથી. તેના પાપનું નિવારણ શું? આપ દયા કરીને કહો. વહુની વાત સાંભળી શીતળામાએ કહ્યું, બેટા, આગલા ભવમાં એ બે શોક્યો હતી. બેની વચ્ચે એવું વેરઝેર હતું કે રોજ લડે. ઘરે દૂધણા હતા તેથી વલોણું હતું, એટલે છાશ થાય. છાશ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે એ છાશમાં છલોછલ પાણી નાખીને આપે. એ પાપના લીધે એનું પાણી આજે કોઈ નથી પીતું. માટે હવે તું જઈ તેમાંથી ખોબો પાણી પીજે, એટલે એમના પાપનો નાશ થશે. પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું. ત્યાર પછી રસ્તામાં માતાજી આવતા બે આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામ સામે લડતા જ હોય છે અને તે બંનેના ગળામાં ઘંટીના પડિયા લટકે છે. તેમના પાપનું નિવારણ શું છે તે કહો. શીતળા માતાએ કહ્યું, સાંભળ દીકરી, ગયા ભવમાં બંને દેરાણી જેઠાણી હતા. બે ટૂંકા મનવાળી. ઘરમાં ખાંડણીયું એટલે કે ખાણીઓ અને ઘંટી હતા. આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરી કાઢી મૂકતી, કોઈને દળવા કે ખાંડવા દે નહીં. આ પાપ આજે તેમને નડે છે, તો તું એમની પાસે જજે અને તેમના ગળામાં બાંધેલા ઘંટીના પડિયા છોડીને બેયને છુટકારો કરજે, એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં. આમ આટલું કહી શીતળામાં આશીર્વાદ આપી અલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘરે આવવા ચાલતી થઈ. રસ્તામાં પેલા બે આખલા મળ્યા. બાઈને બાઈ સોંપેલા કામ કર્યા, અમારા પાપના નિવારણ જાણ્યા? વહુ કહે, હા, ગયા જન્મમાં તમે બે દેરાણી જેઠાણી હતા. ઘરમાં ખાંડણીયું ઘંટી હોવા છતાં કોઈને દળવા કે ખાંડવા દેતા ન હતા, છણકા કરી કાઢી મૂકતા. તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો. આમ કહી વહુએ બેયના ગળે બાંધેલા ઘંટીના પડ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા.
વહુ તો આગળ વધી. આગળ જતા રસ્તામાં પેલી તલાવડી આવી. તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહીને કહ્યું, બહેન, ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં. દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એવું માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો, ભૂખ્યાને અન્ન અને દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે આપજો. આમ કહી વહુએ ખોબો ભરી તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું, ભગવાન તારું ભલું કરે. આટલું બોલતા આકાશમાંથી પંખીનું ટોળું તલાવડી પર ઉતરી પડ્યું. પશુઓ પાણી પીવા આવવા લાગ્યા. આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ. ઘરે જમવામાં મોડું થઈ જશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલી. ઘરે આવી સાસુમાના ખોળામાં છોકરો આપીને કહ્યું, સાસુમા, શીતળામાના મન ઠર્યા, અમારા પેટ ઠાર્યા. માએ અમને વહાલ કર્યા, નાના બાળ જીવત કર્યા. શીતળામાના વ્રત અમને ફળ્યા. સાસુ તો પોતાના પૌત્રને સજીવન થયેલો જોઈને હર્ષ ઘેલી થઈ. વહુને વાલ કરી ધન્યવાદ આપ્યા. આ બાજુ જ્યાં જેઠાણીએ એ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળામા પાસે ગઈ અને સજીવન થયો, એ તો ઈર્ષાની મારી બળી ઉઠી, પણ થાય શું? આ વાતને ઘણો સમય થઈ ગયો. દિવસો વીતવા લાગ્યા. પાછો રાંધણ છઠ્ઠનો દિવસ આવ્યો એટલે પેલી વઢકણી બળકણી જેઠાણીના મનમાં થયું, લાવ હુંય દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લઉં. આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો. અડધી રાત સુધી રાંધણિયામાં કામ કરી ચૂલો સળગતો રાખી અને સૂઈ ગઈ. રાત્રે ફરવા નીકળેલા શીતળામાં જેઠાણીના ઘરે આવ્યા. રસોડામાં જઈને જુએ છે તો ચૂલો સળગતો હતો. આ જોઈને શીતળામાં ક્રોધે ભરાયા. ચૂલાની રાખમાં આળોટ્યા અને શરીરે દાઝ્યા. તેથી શાપ આપ્યો, જેણે મારું શરીર બાળ્યું એવું પેટ બળજો. સવારે ઉઠી જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે, તે રડવા લાગી. સાસુમાએ આવીને જોયું, જેઠાણીને કહ્યું, તને નક્કી શીતળામાએ શાપ આપ્યો, માટે તું જા શીતળામા પાસે અને તેમની પાસે જઈ ક્ષમા માગ અને કહેજે કે માડી, મારી ભૂલ થઈ, મને માફ કરો, મારો દીકરો સજીવન કરો. દેરાણીની માફક જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલતી શીતળામા પાસે જવા નીકળી. રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને કહ્યું, બહેન, આટલો અમથો અમારો સંદેશ શીતળામાને આપજે ને. જેઠાણી બોલી, જાજા મારી બાઈ, હું તો મારી ફિકરમાં છું, એમાં તારી પંચાયતમાં ક્યાં પડું? સંદેશો શેનો ને વાત શેની? જોતી નથી, શીતળામાના શાપથી છોકરું ભડથું થઈ ગયો. સંદેશો આપજે ને એમ કહીને એ તો ચાલી.
આગળ જતા પેલા બે આખલા મળ્યા. આખલાઓએ જેઠાણીને પૂછ્યું, બહેન, તમે શીતળામા પાસે જાઓ છો તો માને અમારો સંદેશો પણ આપજો ને. જેઠાણીએ છણકો કરતા કહ્યું, મરને મારા રોયા, કોઈ નવરી નથી તે તમારા સંદેશો લઈને જાઓ. આમ પગ પછાડી ત્યાંથી ચાલી નીકળી. જતા જતા રસ્તામાં એક ઝાડ આવ્યું. ઝાડ નીચે ડોશીમાં બેઠા છે. તેમણે જેઠાણીને કહ્યું, બહેન, ક્યાં ચાલી? શીતળામા પાસે જાઉં છું, દીકરો સજીવન કરવા. જેઠાણી બોલી, ભલે મોડી જા, ભલે જા, પણ જતા જતા જરા મારા માથામાંથી થોડી જૂ કાઢતી જાને, ભગવાન તારું ભલું કરશે. ડોશીમાં બોલ્યા. પણ એ તો અભિમાનનું પૂતળું, ઈર્ષાનો ભંડાર હતો. એ તો કંઈ સેવા કરે એટલે તુરંત જ બોલી, એ ડોશી જોતી નથી, મારો દીકરો મરેલો પડ્યો છે, શીતળામાં હજુ નથી મળ્યા, તને માથે જૂ છે તો બેઠી બેઠી માથું ખંજવાળીએ. મારી બાઈ, અહીં હું તો કોઈ નવરી નથી તારું માથું જોવા. આમ કહી જેઠાણી મોં મચકોડતા આગળ ચાલી. ત્યારે પેલા ડોશીમાએ કહ્યું, ઓ બાઈ, માથું જો નહીં તો કાંઈ નહીં, જરા હાથ તો ફેરવતી જા. પણ કોણ સાંભળે? આમ આખો દિવસ ને રાત જેઠાણી શીતળામાની શોધ કરી, પણ શીતળામાં એમ મળે? માટે બહેનો, દેખાદેખી કે કોઈની ઈર્ષાથી બળીને એવું કાર્ય ન કરવું જેથી જેઠાણીનું થયું. કર્મ આપણે કરીએ છીએ તેનું ફળ આપણને ચોક્કસ ભોગવવું પડે છે. કોઈનું સારું થતું હોય તો ટાપુટીયું કરીને કામ કરી છૂટવું, પણ નકારો ન કરવો. બને તો દાન દક્ષિણા આપવી, ભૂખ્યાને ભોજન આપવું. આમ કરવાથી માતાજી આપણા પર ખુશ રહેશે. જેઠાણી શીતળામાને ઓળખી ના શકી અને રખડી રખડી રોતી કકડતી ઘરે પાછી આવી. સાસુમા પાસે ઢગલો થઈને પડી. સાસુએ તેને શિખામણ આપી કે વહુ, અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય.